અને છતાં મને હેરાન કરવો એનો અર્થ શું મારા ભાઈ કોક મને મારા માસી આ કે મારા માસીના છોકરા છોકરી કોક મને પાણી પાઈ મોંડે જે રોટલા ઘડીએ હાજો માંદો હોય અને મારા ઘરે કોક રોટલા ઘડી દે તો એમને ગમે નહીં અને બીજાને મારવા તોડે મારા માસીના છોકરાના ઘરે મારવા દયા મારા માસીના છોકરાને કે તું તારા છોકરાને તારી છોડીને શું કામ રોટલા ઘડવા દે હવે મારા ભાઈની દીકરી છે એ રોટલા મને ઘડી દે મારી દીકરી નથી જોકે આજરો આ બાપાજી આવ્યા છે એમના દીકરા એમને સાચવતા નથી એટલે અહીંયા અમારા આશ્રમે અહીંયા આવ્યા આજે એટલે એમને કીધું કે ભાઈ કદાચ અહીંયા ન હાચવતા જ અહીંયા અમારી ભેગા જે જ્યાં લગ્ન ફાવે ત્યાં લગન રહેજો એમના મોટા દીકરા હારે મેં વાત જ કરી શું નામ છે ને વિવેક વિવેકભાઈ અરે મેં વાત પણ કરી અને વિવેકભાઈ અત્યારે એમ કહે છે કે મારા બાપને મારે કાંઈ લેવા દેવાની પણ જે માણસ લોહીનો નહીં એ કોઈ નહીં અત્યારે એના બાપા અત્યારે અહીંયા આવીને રોવા માંડ્યા હતા અને એમને જે દુઃખ થયું એના દુઃખના હિસાબે હાજરો જ અમે અહીંયા અમારા આશ્રમમાં કીધું ભાઈ તમને જ્યાં લગ્ન ફાવે ત્યાં લગ્ન કોડી સમાજમાંથી છે કે તમને છૂવાછૂત નો ભેદભાવ ન હોય કાંઈ અભડશે કે આવું કાંઈ ન હોય તો અમારે અહીંયા આશ્રમે રહ્યો ખાવ પીવો મજા કરો એ તો તમારા છોકરા હવે જયારે આવે ત્યારે જે કાંઈ છે આમાં તો દાને દાને મેં લિખા હે કા નામ જો અખિલ બ્રહ્માંડનો નો માલિક આમાં કોઈ જન્મ ન્યાથી માનવ ઉદરમાંથી અત્યાર સુધી પૂરું પાડી રાખતો હોય તો સાહેબ આ તો આ જગત છે અખિલ બ્રહ્માન્ડનો માલિક બધા પૂરું કરતો હોય અમે કોઈનું પૂરું કરતા નથી પણ આજે અમારા અહીંયા આશરે આવ્યા હતા એટલે એમના દીકરાને મેં ફોન પણ કર્યો અને એમનું આજે આ લાઈવ વિડિયાના માધ્યમથી આ વિડીયો એનો છે અને એની પાછળ એમના દીકરો છે શું જવાબ આપે છે એનો ઓડિયો પણ છે તમે જોજો કે આ કેવા જ્યાં દીકરા છે કેવા હોય છે ભૈરાવું આવ્યા પછી પત્નીઓ આવ્યા પછી પ્રેમમાં પડ્યા પછી પછી એનો હગો બાપ એને સાંભરતો નથી પણ જો કદાચ બચપણમાં ખબર હોય તો એને દીકરા મોટા ન કર્યા હોય જો કોઈના દીકરા બાપને છેલે છેલ્લે આવી રીતે ઘા કરતા હોય તો એ એના દીકરાને મોટા ન કરે એટલે આ જે કાંઈ સંસ્કાર વિહોણી જેનો સંગ ખરાબ થાય એટલે આ બાપાની જે વર્ણવ્યા છે અને એમનો દીકરો જે જવાબ આપે છે વિવેકભાઈ એમને મેં ફોન પણ કર્યો હતો અમારે ત્યાં આવ્યા છે અને અમારી ભાગે રહેવાની પણ એમને કીધું કે અહીંયા તમે રહેજો એટલે જય ભીમ નમો બુધાય એમને જ્યાં લગ્ન સારું લાગે ત્યાં લગ્ન અહીંયા રોકાય પછી ઘરે છક્કર મારી આવે અહીંયા આવે એવી રીતે અમને એને મુક્તમાં નથી જેમ એની ઈચ્છા પડે એવી રીતે રહીએ એવું અમે એમને આજે છૂટ આપી છે અને એમના દીકરા હારે મેં આજે ફોન પણ કર્યો હતો તો આ ઓડિયો આખો સાંભળજો અને બને એટલો શેર કરજો જેથી કરીને ખબર પડે કે આવા દીકરા હોય તો ખરા સાહેબ આવું આ જે કઈ મેટર છે એટલે તમે આ ઓડિયો બને એટલો શેર કરજો જેથી કરીને બાપના દીકરા કેવા થાય ને બાપની છેલ્લે હાલત કેવી હોય કેવી બના બનતો હોય જય ભીમ નમુ બુધાય મિત્રો બને એટલો વિડીયો શેર કરજો હેલો જય માતાજી જય માતાજી જય માતાજી બોલો અવાજ તમારો બરોબર નથી આવતો વિવેકભાઈ બોલો હાલો હાલો અવાજ તમારો બરોબર નતો કશું વિવેકભાઈ બોલો જી હા મજામાં આનંદ પરમ ઓકે વિવેકભાઈ હું મનસુખભાઈ રાઠોડ બોલું રામોતથી અવાજ ઓરખી ગયો બોલો સર અવાજ ઓરખી ગયો એલા પણ તો તો હવે મારો અવાજ ક્યાં ઘરે ઘરે ગયો હું અને એક બીજી વાત હતી કે મને ખ્યાલ હતો કે તમારો ફોન સોમવાર સુધીમાં આવશે કેમ હોય આવું બધું ચાયલા કરતું હોય બોલો ને શું હતું તમને કેમ શું ખબર હતી સોમવાર સુધીમાં આવશે એવું કેમ ખબર પડી શું છે કે તમારા નામ નું શું છે રેસ મારે છે મને માણસો સમજાણું કોણ હું પરફેક્ટ નામ લેવા નથી માંગતો એ માણસ નું તમને જેને ફોન કરીને કીધું હોય ને એનો હવે એમાં એવું છે આખો બોસ હું તમારે હે હું તમને રૂબરૂ મળીશ ભોગાવદર આવું ને ત્યારે બાકી હું ફોન માં તમને જવાબ નહી આપું સોરી એમ નહીં પણ હું ખાલી વાત કરું છું ખાલી ના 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 હું કોઈ વસ્તુ હું હું તમને જવાબ જ નહીં આપી શકું પણ એમની ખાલી હું તમારે આ ઓડિયો વાયરલ કરવા નથી મને ખબર છે મને બધી ખબર છે હું તમને રૂબરૂ મળીશ પણ હું ફોન માં કોઈ વાત હું નહીં કરું સોરી મને ખબર છે બધી ખબર છે પણ આ વસ્તુ જે છે તમને બધા માણસો મનસુખભાઈ ફોન કરે છે નો ડાઉટ અને તમે એક સલાહકાર સારા છો તમે એક વક્તા સારા છો તમે એક વ્યક્તિ સારા છો બધી વાત સો સો ટકા માની લીધી પણ તમે આ માણસ નો ફોન ઉપાડ્યો ને એ વસ્તુ તમે ગલત કરી બસ બીજું કઈ નહીં પણ એમ નઈ

કોઈ વાંધો નહી મને એનાથી કોઈ ઓબ્જેક્શન નથી ઈ માણસ પાસે છે ને આવી બધી બધી જીનું છે કે બક્ષોડી કરવાનો ટાઈમ હોય છે મારી પાસે નથી એવો ટાઈમ પણ હું એમ કહું છું કે એટલે તમર મૂડ તો ખાલી કાય એને સાચવો કે એવું ખાલી બેટર તો એની કાલે હું કાલે देरડી ગયો તો ગાડી જોવા માટે અને હું ત્યાં થઈને નીકળો તો પણ મારી પાસે બે ત્રણ વ્યક્તિઓ બીજા હતા ને એટલે હું ઉભો ન રહ્યો માથી મારે તમને મળવું જ છું આવતી કાલે

ખબર હોય ને પ્રોબ્લેમ એમનો ઉભો કર્યો છે ને આપડે તો એમ કરતા કે નાના છીએ કઉ છું ભાઈ કે તમે ખાલી એટલી મુદ્દો એટલો જ છે ખાલી એટલી જ મેટર છે વાત બરોબર છે પણ મુદ્દો શું છે ખબર છે કે મુદ્દો એક વસ્તુ થી ના બને આજે કઈ તમે કોઈ કોઈ સ્ટોરી કે કોઈ વાત ડિસ્કસ કરતા હોય તો તમારા એક થકી વાત નો બને હા તમારા બાપા નો વાંક હું છું એ મને ખાલી કઈ દો મારે બીજું કઈ તમે એ જે હાલો જે હોય એ જવા દે એ વાત નથી પણ આનો આનો એવો કસુર કયો છે કે અત્યારે એટલી બધી હાર્ડ ગાંઠ પડી છે એ તો એમને જોવાનું હોય ને નકુ તમે મને કો યાર તમારી પાસે બેઠા હોય તમે એને પૂછી લો ને હું એમ કહું છું એટલે જો ભાઈ એમાં એવું છે ઈ મન વાત કરે તો એની સામે મારે હું તમને પૂછું તો મને ખ્યાલ પડે ને કે ભાઈ સાચી વાત કઈ છે મતલબ મારે તમને ફોન કરવો પડ્યો ભાઈ

એ આર્ગ્યુમેન્ટ તો સાચું નથી કરતો ભાઈ હું તમને એમ કહું છું આનો હું કહું છું કે કોઈ પણ સારી વસ્તુ તમારે એક્સેપ્ટ કરી હોય મનસુખ ભાઈ તો તમારે એની માટે પ્રયાસ કરવો પડે નબળાઈ તો તમે બેઠા હોય ને ત્યાં આવીને આવી જાય વસ્તુ એટલામાં તમે સમજી જાય તમે સારી વસ્તુ તમારે એક્સેપ્ટ કરી હોય ને તો એની માટે તમારે પ્રયાસ કરવો પડે બરાબર છે બાકી નબળાઈ તો તમે બેઠા હોય ને ત્યાં આવી આવીને તમને મળે હું કહું છું જો ચારિત્રય ઇન પ્રયાસ હોય કદા ચાલો તો ઈ ચારિત્રય ઇન પ્રયાસ હોય તો ઈ ઘરે ઘર નો થોડો હોય છે એમ કહું અરે મારે પણ હું શું કમે હું કહું છું મનસુબાઈ કે મારે કોઈ જાત નું ડિસ્કસ કરવું જ નથી આ વ્યક્તિ વિશે સમજાનું આ વ્યક્તિ વિશે મારે કોઈ જાત નું ડિસ્કસ કરવું જ નથી બાકી તમે માથું ઉતાર લો મને પોસાય છે તો મતલબ પણ હવે તો ઈ તો સંસ્કૃતિ નો એમાં તો છે એવું માનું છું હું હા છે ઈ તો પણ હું સંસ્કૃતિ માં છે મારા શબ્દો થી ઘા હશે તમને લાગે છે બરોબર છે no doubt પણ ઈ કોઈ એક તરફી વાત નથી એક તરફી હોય બે તરફી પણ હવે બાપ ઈ તો બાપ જ છે જે બાપ હોય ને જેની માં હોય ઈ છોકરો કદાચ જુગારીયો થાય તેની એની માં એને ઉકળ નથી નાખી આવી આ દુનિયા નો ઇતિહાસ છે હું કોઈ વસ્તુ નહીં કરું બરોબર છે આપડે ઓલા જેવું છે મારી પોતાની અવગણના નહીં કરી શકું એટલે હું કોઈ બાબતે ડિસ્કસ કરવા નથી માંગતો આ બાબતમાં

કેમ કે ઈ ઈ તમને અને અને ઈ પાછું એવું કેમ કે અમે એને ગુણ હમુ ન જો તમે તમને અત્યારે મોટા કર્યા તમને પાલી પોષીને કર્યું તમારી વાહ ભોગ દીધો ઈ તો જોવું જ પડે ને હું કહું છું અવગુણ છે હું એવું નથી કેતો કે એના મોઢે સાંભળો સાંભળો અવગુણ નહીં હોય એ નથી કેતો હું શું કવ છું હા કે એમ એમને અમને મોટા કર્યા છે હા બરોબર છે એમાં કઈ નવાઈ ઠોકી છે એમ કહો તો એટલે તો કે કઈ નવાઈ ઠોકી તો હવે એને એને નવાઈ ઠોકી નથી તો ઈ તમારા છોકરા તમારી દેશે આ થા તે થી તમે નહીં કહે ને કે ક્યાં નવાઈ ઠોકી તે માર દાદા ને હાઈસો નહોતો એ તો કરણા ઓછો ભાઈ કરણી હશે પરણી હા ક્યાં સ્વીકારવા તૈયાર છે ને અમે આવતી કાલ નહીં સ્વીકારવા તૈયાર છે અમે વર્તમાન નહીં તૈયાર છે સ્વીકારવા સાહેબ પણ સંસ્કૃતિ તો વાસન જ છે ને આજ હાગો બાપ માં રખડતો હોય ને કદાચ તમે ગમે એટલા ભણેલા હોય તો એનાથી મતલબ શું? હું છું તમે તમે વક્તા હો કે કદાચ તમે મોટા દિગમ્બર હો તમે મોટા જ્ઞાની હો સમજદાર હો બધું હો પણ બાપ થી મોટો તો નથી ને જો બાપ ન હોત તો આ જગત માં સૃષ્ટિ નું સર્જન ન થત

તમારે વ્યક્તિત્વ તમારે પકડી રાખવું પડે તમારું પોતાનું અસ્તિત્વ જાળવવા માટે તમારું વ્યક્તિત્વ તમારે બેસવું પડે પણ ઈ નો મારી વાત તમે સાંભળો તમે મારી વાત સાંભળો જો તમારે તમારું વ્યક્તિત્વ ને અસ્તિત્વ ને પકડી રાખીને જીવવું પડે તમે ગમે એમ હાલી નીકળો તમે બાપ હોય તો ભલે અને મોટા પૈગમ્બર હોય તો ભલે બરોબર બાકી દુનિયા ને કોઈ વસ્તુ નો ટાઈમ નથી કોઈ કોઈ ની માટે દુનિયા ની ભૂલી જવા આપડે આપડી વાત કરી કેમ કે દુનિયા ની અંદર દુનિયા ને કઈ લેવા દેવા નથી દેવા દેવા લેવા દેવા દીકરાના બાપ ને છે બરોબર આપડે તો કોઈ લેવા દેવા નથી કદાચ બાયું હાટુ થઈને આપડો બાપ નો ઘા કરી દઈએ કદાચ બાય કે એમ આપડે કરી દઈ તો એ તો બાય તો કાલે આવી હોય

પણ આપડે કોઈ વસ્તુ નો ટાઈમ જ નથી આપડે એવું બાપનું બાપ થવું નથી માણસ ઓળખાય માણસ એના વ્યક્તિત્વ થી ઓળખાય તમે સાંભળો તમે બાપ તરીકે કહો છો તો હું માની લઉં છું અસ્તિત્વ છે એનું કે ભાઈ આ બાપ છે બરોબર છે માની લીધું વાત પૂરી થઈ ગઈ પણ મતલબ મારે ઓકે હજી નથી મતલબ એ વાતમાં દમ છે ઈ વાતમાં દમ છે બરોબર છે પણ મનસુખભાઈ પ્રોબ્લેમ તો મારે છે હું તમને ઓળખો છું બરોબર છે કા તમારી પાસે નો આવ્યો

એમાં ક્યાં દુખી થવાની વાત જ છે નખરા કરતા હોય તો આ કઈ ગાંડો નથી હું ક્યાં કઉ છું વાળા હાથ કરીને ગાલા તો ને તો ઈવડાય છે પણ હું શું કઉ છું આપડે એનાથી કોઈ મતલબ જ નથી ભગવાન કાફી થઈ ગઈ હવે એને કરોડ દિવાળી ફરી રહ્યો છોકરા બગડે જેની બાઈ બગડે ને એનો ભાવ બગડે ઝી નો બગડે ને એનો દી બગડે જેના દીકરા બગડે ને એની જિંદગી બગડે ભાઈ કે દી વાળા દીકરા કા થોડી ને કા થરા ખરા દી ઉઠાડે કા કાઉન કા ખરા કઈક કાંઈક ફાળો એને ભાઈઓ તો ખરા કોઈ વાંધો નહી ભાઈ મજા કરો તમે મજા કરો અમે નથી ભાઈ જો હું તો તમારી વાત કરું છું અમે તો મજા મારા ઘરે મારા છોકરા એવા પાક્યા છે ભાઈ કે જેને દુનિયાની અંદર મારા દીકરા નામ છે અંકિત રાઠોડ તમારા તો પાપ કોઈ ખરાબ પૈકી છે તમારા કોઈ એવા પાપ થયા છે કે તમારા ખરીયા બંબાલ થઈ અને બાપ થી હાડેડ થયા અમારા ખરીયા નથી મારા બાપને પૂછો મનસુખ ગોવિંદ એટલે એમ કહી દે બાપુ જેમ રાજભા ઘટી કીધું હા મારા રાજ્યા એમ મારો બાપ કહે કે હા મારા મનસુખ હા તો જ હા હવે આપણો હગો બાપ હાડેડ થતો હોય ને પછી આપણે એમાં ઈ વાત ને ફોલો ન કરતા તમે કદાચ વિશે ભૂખ હોય તો નકામી વાત છે

છે બરોબર અને એ જીવું છે ઈ વાંધો છે ને પ્રચલિત કરવાનો કોઈ પ્રયાસ કર્યો નથી અને ઈ વાંધો બે તમારો બાપ તમારા આજ થી તમારો બાપ ને તમે દીકરા ને એવું જીવવા માંગો એમને કીધેલું છે બાપ તો બોલો એ બાપા બાપો બોલે ને બળીયા મારે હે ભાઈ ઈ દીકરા છે ઈ તો મારે હા મને કીધું છે એટલે છ મહિના ના હતા એ આવડી વાગરા તો તમે વા કહ્યું ગાર ખવડાવી મોટા કીર્યા અને જે ભણવા આંગળી ચાલી લઈ જતા તા ને તેથી કદાચ કીધું અને કાચથી તું મારો બાપ નહી તો હાલે પણ ઈ તો અત્યારે પાખું આવી ગયું એટલે હવે બાપ નું સાંભળ ભાઈ તમારા છોકરા થઈ ગયા અઠવાડિયા નાના નાના પાછવર ના હોય તો તમે કઈ મારે તારી જરૂર નથી એમ બરાબર હું ખંડન કરું છું તમે ખંડન તમે હમતા નથી તમે તમારા મનથી મહાન બનો મહાન મહત્વ તો ખંડન કરો

પણ નથી જરૂરિયાત કોઈ વસ્તુની જરૂરિયાત નથી એમાં તમે આખી વાત કહો છો તમે સંસ્કાર વિહોણી વાત છે એમાં કે ઈ વાત જ રહી દાદા ઈ તો હું તમને કહું છું કે સંસ્કાર વિહોણી વાત આ પણ સ્વીકારી લીધું નથી સંસ્કાર તો નથી લે આ કોઈ દેવા નથી સંસ્કાર નથી વાત પૂરી થઈ ગઈ હા એટલે ઈ કદાચ ગમે એવી એની ભૂલ હોય તો હગા બાપને સાકારો દે જી તો ખોટી મેટર છે કોઈ વાંધો નહીં પણ ખોટી મેટર હોય તો મનસુખભાઈ તમારાથી કોલ નો કરાય મને તમારે ભાઈ જો મારા હું એક કાર્ય કરશો ને તમારા પપ્પા મારી પાહે આયવા એટલે મેં તમને ફોન કર્યો બાકી મારે મે ક્યાં હું તમને ઓળખું છું હજી ઓળખતો નથી પણ હું તમને મારા બાપ ને ઓળખું છું એ કાફી નથી કોણ હું તમને ઓળખું છું તમે એ તો મને youtube ના માધ્યમ થી ઓળખતા હોય બાકી આપડે કોઈ પરિચય થોડો હોય તો પણ પરિચય ની જરૂર હોય ક્યાં છે મનસુખ ભાઈ મારે ક્યાં તમારે તમે જો ઓળખું છું એટલે મતલબ તમે youtube ના માધ્યમ થી ઓળખતા હોય બાકી આપડે કોઈ રૂબરૂ પરિચય થયો હોય એવી matter નથી હવે કદાચ તમે સાંભળી લો તમે એને સ્વીકારી લો તો મને કોઈ તો મારે કઈ તમે સાંભળ્યું તમારી પાસે કઈ જસજોતો નથી અને નો સ્વીકારો તો તમારી યાર મારો કોઈ રાજોષ નથી મારો તો એટલો જ બેટર છે કે આ સંસ્કાર જે છે તમારા બાપે તમને મોટા કર્યા લાડકોટ થી પાણી પઠાવ્યા હવે તમે પાખવા આવ્યા પછી તમારા બાપ ને રોડ એના માટે મારી ફરજ બને છે હું તમને કઉ છું બાકી તો તમે તમારા ઘરે ગમે કરો ઈ કઈ ઈ તો લોહી હોય તો આવે બાપુ આ તો લોહી ના સંસ્કાર હોય તો આવે હવે આપણો સંઘ જેવો હોય બગલે નો તો મા પકડે ખાંઈ એને મોતી ને થોડા કરે

કોઈ વાંધો નહી બરોબર કોઈ વાંધો નહી અને હું એક શુદ્ધિ ગુજરાતી માં તમને કહી દઉં મનસુખભાઈ આ જે તમે કાર્ય કરો છો ને એ બરાબર છે બરોબર છે

જે હોનું હોય ને એને બગથરા વાળાની ધાતુ ની કિંમત ખબર હવે તમે કચરો તમે સોનાની ની કિંમત કેવી રીતે કરી શકો તમારા બાપ ની કિંમત તમે નથી કરી મારી કિંમત તમારી હોય